ભાઈ મયુરભાઈ છે ને વયા ગયા, તો આપણે જાય કે છોકરાને પીરે ત્યાં. તો ભાઈ છે ને
આ હવા વધી ગયા પણ આને કઈ મળતું નથી.
આ કારીગર ને આ મેન કારીગર કે છે તઈ તેને બાટલો ગોઈતો ડખો થાય તો બાટલો લઈને વયો જાય ને. તો ભાઈ છે ને ઉભો રે. તો ભાઈ મયુરભાઈ શૂટ કરે રહ્યા.
તો જો ભાઈ, જમણવાર સ્ટાર્ટ થઈ ગયો છે અને આ આપણા આમ કે મારાથી પેલા આ ભાઈએ ચેનલ સ્ટાર્ટ કરી હતી.
ખાઈ ગયા.
આવે હો, હમણાં આપે હો.
ભાઈ ટકુબેન છે ને ભાઈ જમીન આવતા રહ્યા ગણેશ બાપા એથી. કેમ રોઈતી કેમ તું? એમ રોવા મહિની હતી? તો ભાઈ ખાતી ખાતી રોવા મહિની હતી નહીં, પાછા લઈ આવી. આ શેનું છે? સારું છે. આનું શું કરવાનું? તારી બોકપટ્ટી છે. બે નટુ પકોડા લઈ આવી તું? બે નટ પકોડા લઈ આવી ક્યાં? તો તો મને પકોડા લઈ આવી છે.
મંડ ખાવા
ઠીક આવી. હા,
લાય બાંધવી લાય
આપણે ભાગી બજારે.
લાય બાંધ ધરક્યા હાલ બપોર
જો ભાઈ છે ને આને હજી વાર છે આપણે, હજી છે ને જાવું ગણે બાપા આરતીમાં, પછી ફેરવીશું થાય ને તો તે પછી આવી ફેરવી દો પેલા દોહું, પછી પાછા દોઈને વયા જાવું. તો ભાઈ છે ને આપણે ભેહું ભેહું ફેરવી લીધી છે ને આપણે જવું છે હવે આરતીમાં. પાછી ભેં દોવાઈ ગઈ છે. જો આ બેને બાંધવાની મગની શેરડી છે ટાણે. અને બાપા નોખ્યું બાંધવા તે દી હાઈ જાય દાંતેડું લઈને આવ્યો, સોટિયો કાપ નાખું એ ગયા તો મેં કાઢી નાખો ને
નીકળે થાય ને
બાંધી જાય બાંધી બાંધીને બેસી ગયો ખુરશી ઉપર.
એ ટૂંકી જ છે, પછી તેને ખીલા જે બાંધ થાય ગળા.
તો ભાઈ છે ને ધુવાણી કરી દીધી છે મસલા હાટું થઈને. નહીં મુંગલી આ ખોળ ખાઈ જાય છે અટાણમાં નહીં મથારી. તો આપણે જવું છે હવે આરતીમાં, કેમ કે આપણે એટલા સમયથી આપણે વિડીયો ઉતાર્યો નતો, હમણાં બ્લોગ કંઈ બનાવ્યો નતો. ભાઈ રામભાઈ તો શું લઈને આવે.
આ પાતતી હોય તો કઈ હશે ને નહીં. ત્યાં ટીકડા પાઈ ગઈ.
કાંઈ ના હોય એવું નહીં બધું.
હા.
હમ ક્યાં ગયા હતા તમે?
નથી માં.
ન્યા
શું ખબર લીધું, સીટ બદલાવી.
સીટ બદલાવી કી ગાડીની?
ઓલી જૂની.
બેન રોતી હતી, બેન રોતી હતી એલા ન્યા. કોઈને માં જઈશ આજકાલમાં. ને હવે તું શું લઈ આવ્યો તું?
શેકબલ પેન્સિલ.
બીજું?
પાઉંભાજી.
પાઉંભાજી લઈ આવ્યા તો ખાવી જોઈએ ને ટાણે. તો ભાઈ વેદુભાઈની છે ને ભાઈ પાઉંભાજી લઈ આવ્યા છે. આપણે જઈએ હવે છે ને આરતીમાં ગણેશ બાપાને, કેમ કે આજે છે છેલ્લો દિવસ, તો કાલ છે સવારે ઉત્થાપન છે. હું આપણે ગણપતિ બાપાના આરતીમાં આવી ગયા, પણ આપણે ત્યાં જવાના નથી.
આમ છોકરા સામે લઈને
અમે છે ને ભાઈ આ વેદુને લઈને ને આપણે હકણા રહેતા ને આપણે ત્યાં જવાના નથી. જોવો તમે તો.
આજ છેલ્લો દી રહ્યો છે.
ને આજે છે છેલ્લો દી, તો અશોક
કાલે અમારે ગણપતિ બાપાને પધરાઈ અમારે છે બધું.
કાલે સવારે કેવા ટાણે જવાનું છે?
એ વહેલા જવાના છે સાત વાગે લગભગ.
સાત વાગે છે. તો ભાઈ કાલે આપણે એક નવો બ્લોગ બનાવીશું.
અને ડીજે પણ આવે રહ્યું.
તો ડીજે બીજે હંધું છે, તો વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ને ટાટા, બાય બાય.